તો આ મિત્રો આપણે આવી ગયા છે વિસનગરના. વિસનગર હવે ને દિવાળી આવી એટલે થોડા ફટાકડાનો તો વાર કરવો પડશે ને, તો આપણે ફટાકડા લેવાના છે યાર. ના ના, એટલે મફતમાં નહીં લેવાના, પૈસોથી લેવાના છે. એ પણ લારીઓ પર જવાના છે. પણ આપણે મિત્ર જોડે જઈએ ને થોડા ગરબડ ગોટાળા કરીને જોઈએ તો ખરા કોઈ વાર પડી જતા. આ મારો ભાઈ બંધ છે ભાઈ, કેમ છે ભાઈ બંધ?
આવો આવો ભાઈ, આવો. આયા તો કોઈના જ છે, વિસનગરના.
તો ક્યાં ગામના હો? વિસનગરના છો?
હા, વિસનગર.
તો યાર જોરદાર ધંધો ચાલુ કર્યો તમે તો.
હા, શું કરે યાર, ધંધો તો કરવો પડે કે ચાલુ ના કરવો પડે?
ના ના, બરાબર બેહેરો હોય ના યાર, સાચી વાત છે હો.
તાર હાલ દિવાળીનો ટાઈમ એ ના રવાય. હા, તાણ શું કરે? હું છે બોલો, શું લેવું છે બોલો.
લેવું તો હતું બધું ઘણું બધું, પણ બતારો તો આના કે યાર
હા, હરી ના બધું તમારે હોમ જ છે, આમાં કોઈ ચોરી ચૂપકા કરવાનું નહીં.
255 બતારો.
255 તો નવું આવ્યું આજે, 255 નહીં મળે, 555 આવે.
મને ચમ એવું લાગે તમે નવા હોય. 255 જુઓ મારતો.
હા, 555 નો આવે, જુઓ આ 555.
અરે એ પણ એ નવો કેમ? હું 255 ની વાત કરું, 255 આલો જલ્દી જલ્દી.
પણ 255 નહીં, પણ કદી લઈને આલું.
નવા નવા છો કે હું તો હું નવો હું
નવા નહીં, જૂના જ છીએ. તમે નવા છો અમારા માટે હોય.
એવું?
હા,
તો મિત્રો આપણે 255 તો પછી 655 હશે ને,
655 એ ના મળે.
તો કેટલો મળે?
ચકલી બોમ્બ લેવો?
ના, બગલા બોમ આલો.
ના, ચકલી બોમ્બ મળશે, બગલા બોમ્બ તો નહીં લેવા આવ્યો છે.
ના, બગલા બોમ આલો.
555 નું મળશે. આ મોટો ટેટો.
બગલા બોમ છે?
બગલા બોમ્બ ના મળે યાર, તમે શીખર નવા આવ્યા છો કોઈ કણ?
મને એવું ચમ લાગે તમે નવા?
આ વિસનગરમાં નવા પડ્યા લાગે તમે. અમે એવા જૂના છીએ.
તમે તો મિત્રો
એના તો તમે છે ને ટીકડી લઈ દો ફોડવા. ટીકડી
અલ્યા તો તું તો યાર કેવો માણસ છે, હું આવડો હું ટીકડી ફોડે એવો લાગુ તને?
તારે હું તાર કોઈ
અરે મને પેલા વાઘ મારે આપ યાર ટેપલેટા વાઘ મારે
વાઘ મારે નહીં.
તો જી હા. અલ્યા તારા જોડી 255 નહીં, બગલા બોમ્બ નહીં, વાઘ મારે નહીં, તો તું લઈને હું બે હો.
અલ્યા હુતરી હુતરી બોમ્બ છે, હુતરી બોમ્બ. આ પોપકોર્ન લેવા, પોપકોર્ન ફોડવા
એટલે આ તો ખાવાની વસ્તુ લાગે
ના લ્યા, ફોડવાનું આમ કઈ ફોડવાનું, ફટ લઈને ફૂટે.
ફૂટે.
હા, તાર કોઈ હું ખાવાનું છે?
આવું બધું ના ચાલે યાર, આ તો બધું આ વ્યવસ્થિત હોય તો કે યાર.
ખાવાની વસ્તુ ના મળે યાર હોય.
મને તો પેલા ભર એ બધું જવા દે, પેલું બાહુબલીના બોમ્બ છે
ના યાર, એ નહીં, બાહુબલી આપણે નહીં રાખતા હોય એવું નહીં.
એવું છે?
આપણે તો જો આ છે લોકેટ છે, ટીકડીઓ છે,
તા મિત્રો રોકેટ તો નહીં લેવા, પણ આપણે બધું બધું બરાબર છે. તા મિત્ર કોઠી બોઠી કશું નહીં, મફત માલશો.
કોઠી લેવી મોટી આડી દો. મફતમાં તો અમારે મફત હાલતા નહીં.
અને બીજું બરાબર એ તો બધું વકરો તો તમે મજબૂત કરાવું, ગોટોનું સેટિંગ થા.
એટલે આ ગોટણ સેટિંગ તો ત્યાંથી થતું છે, અમે ધંધો નહીં તો ગોટણ સેટિંગ ત્યાંથી થાય હોય.
અલ્યા યાર તમે યાર, હા હું આલું પૈસા, હું આલું યાર.
હા હા, તો વાંધો નહીં, હાલો.
હું તમે આવડો મોટો ધંધો લઈને બે યાર
પણ ધંધામાં તો કોઈ સારે આવતું નહીં. હું મોટો ધંધો લઈને બેઠા, મોટો આ તો મોટી દુકાન લઈને બેઠા છે અમે.
ખરે હારું યાર, હું ખવડાવું હેડ.
હા અને ધંધા પર કોઈ નહીં મારો હોય.
હા, જો મારી વાત પર, તું મને ગોટા ખવડાવ તો તને એક મસ્ત આઈડિયા બતાવ ધંધો કરાવવાની.
હા કે હું પણ ધંધો બતાવવા, ધંધો મેં બીજો જીવો ધંધો કરવા જઈએ.
આ ધંધામાં ફાયદો, નવરો કરોડપતિ બની ગયા કાલ સવારે.
આરો જ ફાયદો કરવાનો છે.
તું હવે લેવા તું ગોટણ ગોટણ કર, ગોટણ કર જલ્દી.
તમારે લેવા છે? તમે શું ફાયદો કરાયો મને? ગોટણ તો થાય છે, પણ આ તો પેલો ધંધો કરાવો મન 100%.
હા, 100%. કર કર જલ્દી, મંગાઈ મંગાઈ ગોટા હેડ જલ્દી.
ગોટા તો મંગાવી પેલા, મારે તો ધંધો થવા દે.
હા હા ભાઈ, સેટિંગ.
હા તો હોય ઉભા રહો, તમે હોય ઉભા રહો, હું લેતા આવું ગોટણ સેટિંગ કરીને આવું.
આ દોર પડી જાય, ઓ દોર દોર દોર. તો આ મિત્રો આપણે આવ્યા હતા વિસનગર ને આપણે અહીંયા છે ને રેલવે ફાટકે ઊભા હતા. અને જો મિત્રો આ ફટાકડાનું કર્યું છે, બરાબર, એ માજી અને કાકાએ કરેલું છે. દર સાલ ફટાકડાનું કરતા હોય છે ને આપણે ફટાકડા અહીંથી લેવા માટે દર સાલ આવીએ છીએ. જો તમારે પણ ફટાકડા જોઈતા હોય ને તો એ આવજો. 255 બધા, 53 55 બધા મળી રહે, એટલે મળી રહે તમારે જે જોઈતા હોય, બરાબર ને? વ્યાજબી ભાવ હાલશે. અને ભાઈ હે ને ફટાકડાનો ધંધો કરો ને એ જે બિચારા લારીઓવાળા હોય ને એમના જોડેથી લેજો, કારણ કે બિચારા એમના ઘર આપણાથી ચાલતા હોય છે. અને બધા વિસનગર રોડ ઉપર ઘણા બધા લોકો લારીઓવાળા વેચતા હોય છે, એમના જોઈ લેજો, બધા ફટાકડા મળી રહેશે. આપણે ઓલરેડી લેવાના છીએ. તમારે પણ ફટાકડા લેવા હોય તો તમે વિસનગરમાં આવી શકો છો અને એવા માણસો જોડેથી તમે ફટાકડા લેજો કે જે એમનું ઘર આપણા ફટાકડા લેવાથી અને એમનું રોજીરોટી ચાલે એવા ગરીબ માણસો જોડેથી તમારે ફટાકડા લેવા. અને જોઈ શકો છો કે આ બાજુ ભાઈ કેમેરામેન લાવો આટલે અને બતાડો, કેમ કે અહીંયા સરસ મજાના ફટાકડા અહીંયા વેચે છે કાકા અને આ બાજુ દાદી વેચતા હોય છે, બરાબર ફટાકડા. તમારે અહીંયા આવો તો તમે વિસનગર રેલવે ફાટકથી તમે ફટાકડા લેજો અને જોરદાર ફટાકડા અહીંયા રાખે છે. 555ના પેકેટ પણ તમને મળી જશે, એ પણ સસ્તા ભાવમાં મળી રહેવાના છે. શું ભાવના છે દાદા? 60 રૂપિયાના છે, બરાબર. અને તમે આવજો, જો માર્કેટમાં જશો તો તમને 60 રૂપિયામાં જ મળશે, પણ આવા લારીઓવાળા જોડેથી લેશો તો તમને સારું રહે, કામ કે એમનું પણ રોજીરોટી ચાલે અને બીજું બધું તો પછી બરાબર. તો આવજો તમે એકવાર અહીંયા વિસનગર રેલવે ફાટકની બાજુમાં, અને આપણે અહીંથી ફાઇનલી ફટાકડા લેવાના છીએ અને લઈ અને આપણે ઘરે જવાના છીએ. તો આપણા મિત્રો કોઈ આવો તો ફટાકડા આપજો, બરાબર, અને આવજો, સરસ એવા ફટાકડા રાખે છે. જય માતાજી.